દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી આમ આદમી ચર્ચામાં છે, તો આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ચર્ચામાં છે. જ્યારથી જેમને જેલવાસ મળ્યો છે ત્યારથી લઈને પાંચ જુલાઈથી લઈને પાંચ ઓગસ્ટ સુધી આજે એક મહિનો વીત્યો છે, ત્યારે હાલમાં જ આજે સુનાવણીની શક્યતાઓ જ્યારે સેવાઈ રહી હતી ત્યારે લોકો એવું કહી રહ્યા છે કે આ ટાઈગર છે બહાર આવશે. અલગ અલગ લોકો કમેન્ટ કરી રહ્યા છે, પણ શું છે હકીકત એ તો આજની સુનાવણીમાં ખબર પડી જશે. ચારે તરફ જ્યાં જુઓ ત્યાં આમ આદમી પાર્ટી ચર્ચામાં છે, તો પછી ક્યાંક આજે ચૈતર વસાવાને લઈને હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી શકે એવી શક્યતાઓ છે. ત્યારે દોસ્તો, શું છે હકીકત સામે આવી છે, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. એક તરફ આમ આદમી પાર્ટીના અલગ અલગ નેતાઓ ચર્ચામાં છે, ક્યાંક ઈસુદાન ગઢવીની સભામાં લાફાકાંડ થાય છે તો ક્યાંક ગોપાલ ઇટાલિયા અલગ અલગ પર્દાફાશ કરતા હોય છે કૌભાંડોનો, તો પછી અલગ અલગ સભાઓમાં આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને લોકચાહના પણ ખૂબ મળી રહી છે. તો પછી દોસ્તો, આખરે હવે આજના સમાચાર છે એ ચૈતર વસાવાને લઈને છે. તમને ખબર હશે પાંચ જુલાઈના રોજ એમની ધરપકડ કરવામાં આવી હતી. એમના અનેક વિડીયોઝ અને ફોટોઝ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયા. ત્યારે આજે એને લઈને મોટી સુનાવણી હાથ ધરવાની શક્યતાઓ જ્યારે સેવાઈ રહી છે ત્યારે આજે ખબર પડી જશે. એમની હાઈકોર્ટમાં જામીન અરજી દાખલ કરવામાં આવી હતી. હવે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવશે. ત્યારે બાવીસ જુલાઈએ સુનાવણી હાથ ધરવાની હતી, પરંતુ સામે પક્ષે રહેલા વકીલે સમયની માગણી કરી હતી, મુદત લંબાવાઈ હતી, એટલે હવે પાંચ ઓગસ્ટ સુધી ચૈતર વસાવાને જેલવાસ ભોગવવો પડ્યો છે. ત્યારે આજે ખબર પડી જશે કે કોર્ટનો નિર્ણય શું રહેશે, ચૈતર વસાવાને જેલવાસ લંબાશે કે પછી જેલ મુક્તિ મળશે. આજે જાણવું રહ્યું. ત્યારે સૌ લોકોની નજર આ ગુજરાતની ઘટના ઉપર છે. વિસાવદરની આમ તો ચૂંટણી જ્યારથી ચાલુ થઈ છે ત્યારથી પાર્ટી ચર્ચામાં છે. આમ આદમી પાર્ટીના અનેક કાર્યકર્તાઓ, નેતાઓ જે છે ચર્ચામાં છે. તો પછી ચેલેન્જોનું ક્યાંક રાજકારણ ચાલી રહ્યું હોય એ વખતે હવે ચર્ચામાં ચૈતર વસાવા છે, કારણ કે આજે એમની જામીન અરજી પર સુનાવણી થવાની છે. હાઈકોર્ટમાં જ્યારે સુનાવણી થશે ત્યારે ખબર પડી જશે કે આમ આદમી પાર્ટીના આ દિગ્ગજ નેતાઓ જેમનું મહાસંમેલન આયોજિત થયું હતું ચૈતર વસાવાના સમર્થનમાં, એવા ચૈતર વસાવાને જામીન અરજી મંજૂર થશે કે ના મંજૂર. તો બીજી તરફ ઈસુદાન ગઢવી ચર્ચામાં છે. ઈસુદાન ગઢવીની મોરબી ખાતે જે સભા આયોજિત કરવામાં આવી હતી, આ સભામાં પણ તેઓ ચૈતર વસાવાના સમર્થનમાં પણ હતા. પરંતુ હવે જે છે આ સભામાં એક વ્યક્તિએ સવાલો કર્યા. સવાલો કરતી જ વખતે જ્યારે એમના જવાબ આપવા માટે ઈસુદાન ગઢવી તૈયાર હતા, પરંતુ આ વ્યક્તિએ એવા સવાલો કર્યા કે ત્યાં હાજર લોકોએ માંથી એક વ્યક્તિએ એમને લાફો પણ માર્યો અને જે વાત છે વિફરે છે, ઘટના વિફરે છે. હવે આગળ આ સભાને લઈને સમાચાર સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે. અનેક વિડીયોઝ પણ સામે આવ્યા. ઈસુદાન ગઢવીની સભા મોરબી ખાતે હતી. ગઈકાલે રાત્રે આ ઘટના બની અને એમના વિડીયોઝ પણ સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે.
પરંતુ દોસ્તો, આ તમામ બાબતોની વચ્ચે આમ તો હવે અલગ અલગ જગ્યાએ આ આમ આદમી પાર્ટીની સભાઓ થતી હોય છે, પરંતુ ક્યારેય પણ આવું થતું નથી. આ ગઈકાલની ઘટના છે, મોરબી ખાતે આ ઘટના બની જ્યાં ઈસુદાન ગઢવી પોતાનું પ્રવચન આપી રહ્યા હતા, ભાષણ આપી રહ્યા હતા. એવા સમયે એ જનતામાંથી રહેલા એક વ્યક્તિએ એવો સવાલો કર્યા, એવા ત્રણ સવાલો એમને કર્યા ઈસુદાન ગઢવીને, અને એવું પણ કહ્યું કે તમારા નેતાઓ જે છે, પાંચ નેતાઓ તો જેલમાં છે, તમે રાજકારણ કેવી રીતે કરી શકો? તો પછી વાત કરી કે દિલ્હીમાં તમે પાંત્રીસ કરોડના મુખ્યમંત્રી જે બંગલાઓ બનાવે છે, આ તમામ મુદ્દે જેવું રજૂઆત કરી ત્યારે લોકો જે છે ઉશ્કેરાય છે અને લોકો જે છે એમના ઉપર એક વ્યક્તિ હાથ ચાલાકી કરે છે અને વિડીયોઝ વાયરલ થઈ જાય છે. ત્યારે શું છે હકીકત, આજે ચૈતર વસાવાને લઈને નિર્ણય આવશે તો તમને ખબર પડી જ જશે. પરંતુ આ સમગ્ર ઘટના વિશે આપનું શું કહેવું છે, આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો દોસ્તો તમને આ માહિતી પસંદ આવી હોય અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.